નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો ભાગ ત્રણ જે છે તે ભાગ ત્રણની અંદર આપણને આપેલો છે પાઠ નંબર પાંચ, શરીરનું હલનચલન. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ ત્રણની અંદર આપણને જેટલા પણ વિષયો આપેલા છે તે બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ છની વિજ્ઞાન વિષયની જે નવનીત છે તે આપવામાં આવેલી છે. હવે તમારી સ્વાધ્યયન પોથી હોય, સ્વાધ્યાય પોથી હોય, એકમ કસોટી હોય કે કોઈ પણ પ્રકારની પરીક્ષાઓ હોય, દરેક પ્રકારના પ્રશ્નોના સરળ સમજૂતી સાથેના ઉત્તર તમને નવનીતમાંથી મળી રહેશે. ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની તમારે નવનીત જોઈતી હોય ને તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે નવનીતનું કોઈ પણ સાહિત્ય કે મટીરિયલ સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર મેળવી શકશો. અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે આ જે સાહિત્ય છે તે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પાઠ નંબર પાંચ, શરીરનું હલનચલન. એમાં સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ છે. ત્યાર પછી કહ્યું છે પ્રશ્ન નંબર એકમાં કે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે બોક્સમાં ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, નીચેનામાંથી કયા ભાગ આપણા શરીરના હલનચલનમાં મદદ કરે છે? તો જવાબ આવશે એ અને સી, એટલે કે અસ્થિઓ અને સ્નાયુઓ. ત્યાર પછી બીજું, નીચેનામાંથી કયા સાંધા અચલ છે? તો જવાબ આવશે ઉપરનું જડબું જે છે તે અચલ છે. ત્રીજો સવાલ, કોઈ પણ અસ્થિને ગતિ પ્રદાન કરવા માટે કેટલા સ્નાયુઓએ સંયુક્ત રીતે કાર્ય કરવું પડે છે? તો જવાબ આવશે બે. ત્યાર પછી ચોથો સવાલ, તમે તમારા માથાને ડાબી જમણી દિશામાં કયા સાંધાના કારણે ફેરવી શકો છો? તો અહીંયા જવાબ આવશે ઉખડી સાંધો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના દરેક વિષયના તમામ સોલ્યુશન જે છે વીડિયો અને પીડીએફના ફોર્મેટમાં આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ દરેકે દરેક સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, જેથી કરીને તમે આ સ્વાધ્યયન પોથી છે, તમારી એકમ કસોટીઓ છે અથવા તો જે તમારી વાર્ષિક પરીક્ષા કે પ્રથમ પરીક્ષા છે તેની અંદર પણ તમે ખૂબ જ સરળતાથી અભ્યાસ કરી શકો. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પાંચમો સવાલ, હલનચલન કોને કહે છે? તો શરીરના કોઈ પણ અંગનું સ્થાનાંતરણ કરવું અથવા તેની સ્થિતિમાં ફેરફાર કરવાની ક્રિયાને હલનચલન કહેવાય. ઉદાહરણ તરીકે આંખના પલકારા, હાથ ઉચકવો, મોઢું ખોલવું વગેરેને હલનચલન કહે છે. છઠ્ઠો સવાલ, પ્રચલન કોને કહે છે? તો સજીવની પોતાની જાતે એક સ્થાનેથી બીજા સ્થાન સુધી જવાની ક્રિયાને પ્રચલન કહે છે. સાતમો સવાલ, આપણે કોઈ વજનવાળી વસ્તુ ઉચકીને મૂકીએ છીએ ત્યારે સ્નાયુઓની સ્થિતિમાં શું ફેરફાર થાય છે? આપણે કોઈ વજનવાળી વસ્તુઓ ઉચકીને મૂકીએ છીએ ત્યારે સ્નાયુઓ ખેંચાય છે અને ફરી પાછા મૂળ સ્થિતિમાં આવે છે. આઠમો સવાલ, શું બધા સજીવો પ્રચલન કરે છે? ઉદાહરણ આપો. તો જવાબ આવશે ના, બધા સજીવો પ્રચલન કરતા નથી. ઉદાહરણ તરીકે માણસ ચાલીને, પક્ષી ઉડીને, માછલી તરીને પ્રચલન કરે છે, પરંતુ વૃક્ષો પ્રચલન કરી શકતા નથી. ત્યાર પછી નવમો સવાલ, ચિરાગભાઈને જાણવું છે કે આપણા પગને વાળવાની રીત આપણા હાથને વાળવાની રીતથી અલગ કેમ હોય છે? તો હાથની કોણી અને પગના ઘૂંટણ મિજાગરા સાંધાથી જોડાયેલા છે, પરંતુ હાથનો મિજાગરો સાંધો એવી રીતે મિજાગરા સાંધો એવી રીતે જોડાયેલો છે કે ફક્ત ઉપરની તરફ વાળીને મૂળ સ્થિતિમાં લાવી શકાય છે, જ્યારે પગનો મિજાગરા સાંધો માત્ર પાછળની દિશામાં જ વાળી શકાય છે. તેથી આપણા પગને વાળવાની રીત આપણા હાથને વાળવાની રીતથી અલગ છે. ત્યાર પછી દસમો સવાલ, મિજાગરાના સાંધા ખલદસ્તા સાંધા કરતાં કઈ રીતે અલગ છે? આકૃતિ દોરી સ્પષ્ટ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ ખલદસ્તો સાંધા છે, બરાબર? અને આ તમે આકૃતિની અંદર જોઈ શકો છો કે આ ઘૂંટણનો મિજાગરા સાંધો છે. હવે આપણે જોઈએ આકૃતિ જોઈ, હવે એમાં અલગ કઈ રીતે પડે છે? તો જુઓ, મિજાગરા સાંધા આગળથી શરીરના ભાગોનું હલનચલન એક જ દિશામાં થઈ શકે, જ્યારે ખલદસ્તાના સાંધા આગળથી અવયવોનું હલનચલન ચારેય બાજુએ વર્તુળાકાર થઈ શકે છે. ત્યાર પછી અગિયારમો સવાલ, શહેનાઝ બહેન વર્ગખંડમાં શરીરનું હલનચલન એકમ સમજાવી રહ્યા છે. બોલતી વખતે તેમનું નીચલું જડબું હલે છે, તે કયા પ્રકારનો સાંધો છે? તો શહેનાઝબેન વર્ગખંડમાં શરીરનું હલનચલન એકમ સમજાવી રહ્યા છે અને બોલતી વખતે તેમનું નીચલું જડબું હલે છે, તે મિજાગરા પ્રકારનો સાંધો છે. ત્યાર પછી બારમો સવાલ, હર્ષભાઈને પ્રશ્ન થયો કે શું હલી ના શકે તેવા સાંધા હોઈ શકે? હા કે ના? જો હા, તો આપણા શરીરમાં તે ક્યાં આવેલા હશે? આકૃતિ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આકૃતિ છે, આ જે ઉપરનું જડબું જે છે એની અંદર આવેલા મોટા ભાગના જે સાંધાઓ છે તે હલી શકતા નથી. તો જુઓ, હા, ખોપરીના નીચલા જડબા સિવાયના હાડકામાં અચલ સાંધા છે જે હલી શકતા નથી. ખોપરીના કુલ બાવીસ હાડકા પૈકી નીચલા જડબા સિવાયના એકવીસ હાડકા જે છે તે હલનચલન કરી શકતા નથી.
ત્યાર પછી ત્રેવીસમો સવાલ, અસ્મિતાબેને અનુભવ્યું કે માનવ શરીરમાં અંશતઃ ચલ સાંધા હોય છે. તેમને જાણવું છે કે અંશતઃ ચલ સાંધા કઈ કઈ જગ્યાએ જોવા મળે છે. તો હા, જે સાંધા આગળ અંશતઃ હલનચલન થઈ શકે છે તેને અંશતઃ ચલ સાંધા કહેવામાં આવે છે. શરીરમાં આવા સાંધા કરોડરજ્જુમાં અને પેલ્વિસના ભાગોમાં આવેલા છે. ત્યાર પછી આપણે જોઈએ ચૌદમો સવાલ, એક્સરે ચિત્ર ક્યારે લેવામાં આવે છે? તો જ્યારે શરીરમાં હાડકું ભાંગ્યું છે કે ખસી ગયેલું છે કે અન્ય પ્રકારની ઈજા થઈ છે તે સહેલાઈથી જાણી નિદાન કરવા માટે એક્સરે ચિત્ર લેવામાં આવે છે. પંદરમો સવાલ, હાડકાં તેમજ સાંધાઓ વિભિન્ન પ્રકારની ગતિ કરે છે. આ હલનચલન માટે તેમને કોણ અયોગ્ય બનાવે છે, કેવી રીતે? તો આપણા સીધા રાખેલા હાથને કોણી આગળથી વાળી ખભા સુધી લઈ જઈએ છીએ અને ત્યાંથી મૂળ સ્થિતિમાં લાવીએ છીએ. આ ક્રિયા હાડકાં અને બે સ્નાયુઓની સંયુક્ત મદદ દ્વારા બને છે. સ્નાયુઓ સંકોચાઈ શકે છે અને શિથિલન પામે છે. જ્યારે બે સ્નાયુઓમાંથી કોઈ એક સંકોચાય છે ત્યારે અસ્થિ તે દિશામાં ખેંચાય છે. આ વખતે જોડનો બીજો સ્નાયુ શિથિલ અવસ્થામાં આવી જાય છે. અસ્થિને મૂળ સ્થિતિમાં લાવવા એટલે કે વિપરીત દિશામાં ગતિ કરાવવા હવે બીજો સ્નાયુ સંકોચાઈને અસ્થિને પોતાની પૂર્વ સ્થિતિમાં ખેંચે છે. આ વખતે પહેલો સ્નાયુ શિથિલ થઈ જાય છે. આમ સ્નાયુઓ હાડકાને ગતિ પ્રદાન કરાવી શકે છે. સ્નાયુની મદદ વગર એકલા હાડકાં ગતિ કરી શકતા નથી. ત્યાર પછી સોળમો સવાલ, નીતાબેનને પ્રશ્ન થયો કે શું ગતિ માટે હાડકાં હંમેશા હાડકાં તેમજ સ્નાયુઓની આવશ્યકતા રહેલી હોય છે? ઉદાહરણ સાથે સમજાવો. તો જો સસ્તન વર્ગના પ્રાણીઓમાં ગતિ માટે હંમેશા હાડકાં તેમજ સ્નાયુ આવશ્યક છે. ઉદાહરણ તરીકે મનુષ્ય અને વાઘ. પણ કેટલાક સજીવો ગતિ માટે ફક્ત સ્નાયુઓનો ઉપયોગ કરે છે. દાખલા તરીકે સાપ, અળસિયા અને ગોકળગાય. આમ ગતિ માટે હાડકાં તેમજ સ્નાયુ આવશ્યક છે. ત્યાર પછી સત્તરમો સવાલ, નિસર્ગભાઈએ તેના ક્યારામાં અળસિયા અને સાપને ચાલતા જોયો તો તેમને બંને પ્રાણીઓની ચાલમાં સામ્યતા જોવા મળે છે કે નહીં? તો ના, બંને પ્રાણીઓની ચાલમાં સામ્યતા જોવા મળતી નથી, કારણ કે સાપ તેના શરીરને વળાંક આપી વલયો બનાવે છે, તેથી તે સીધી રેખામાં ગતિ કરી શકતો નથી, જ્યારે અળસિયું એ સંકોચન અને વિસ્તરણ પામી ચાલે છે. ત્યાર પછી અઢારમો સવાલ, ગરિમાબેને કબૂતર ઉડતું જોયું અને તેને આશ્ચર્ય થયું કે હું ઉડી નથી શકતી, પણ પક્ષી કેવી રીતે ઉડી શકતા હશે? તો પક્ષીઓના હાડકાં છિદ્રિષ્ટ અને હલકા હોય છે. શરીરમાં વાતાશયો હોય છે તથા શરીર પર પીછાનું આવરણ હોય છે. આથી શરીર વજનમાં હલકું રહે છે. તેમના અગ્ર ઉપાંગોનું પાંખોમાં રૂપાંતર થયેલું હોય છે. તેમના ખભાના હાડકાં મજબૂત હોય છે. તેમનું શરીર ધારારેખીય શરીરવાળું હોય છે. આ બધા અનુકૂલનોને લીધે પક્ષીઓ સરળતાથી ઉડી શકે છે.
ત્યાર પછી ઓગણીસમો સવાલ, વૈદિકે કાંકરિયા તળાવમાં બતકને તરતું જોયું અને તેને પ્રશ્ન થયો કે બતક પાણીમાં તરે છે, જમીન પર ચાલે છે અને ઉડી પણ શકે છે, તો આ બધું કેવી રીતે શક્ય બને છે? તો બતકની શરીરની રચનાના રચના બતકની જે શરીરની રચનાના કારણે, એટલે કે બતકની શરીરની રચના કારણે આ શક્ય બને છે. બતકના પગના પંજા જાળીદાર હોય છે, જે તેને તરવામાં મદદ કરે છે. બતકના પગ જમીન ઉપર ચાલવા માટે યોગ્ય રીતે વિકસિત છે. તેમની મજબૂત પાંખો અને હલકું હાડપિંજર તેમને ઉડવા માટે સક્ષમ બનાવે છે. વીસમો સવાલ, શું સાપ સીધી રેખામાં ગતિ કરે છે? સાપની ગતિ કયા પ્રકારની ગતિ કહેવાય? તો જવાબ આવશે ના, સાપ સીધી રેખામાં ગતિ કરતો નથી. સાપનો કરોડ સ્તંભ લાંબો હોય છે, તેને પગ હોતા નથી, તેને તેના સ્નાયુઓની મદદથી તે વલય બનાવી ગતિ કરે છે, માટે સાપની ગતિ વક્ર પ્રકારની ગતિ કહેવાય. એકવીસમો સવાલ, તીર્થને જાણવું છે કે વજ્રકેશ શું છે, તે કયા પ્રાણીમાં જોવા મળે છે? તો વજ્રકેશ એક વાળ જેવી રચના ધરાવે છે, તે સ્નાયુઓ સાથે જોડાયેલ હોય છે અને તે અળસિયામાં જોવા મળે છે, જે અળસિયાની માટી સાથે પકડ મજબૂત બનાવે છે. ત્યાર પછી બાવીસમો સવાલ, રહેમાને ગટરમાંથી વંદાને ચાલીને બહાર નીકળતો જોયો, તે પાંખો ફેલાવીને ઉડી ગયો. વંદાની ચાલ અને ઉડવા માટે જવાબદાર કારણો લખો. તો વંદાને ત્રણ જોડ પગ છે, જે તેને ચાલવામાં મદદરૂપ થાય છે. વંદાને બે જોડ પાંખો હોય છે, જે તેને ઉડવામાં મદદ કરે છે. વંદાને ચલનપાદની નજીક આવેલા વિશિષ્ટ સ્નાયુઓ અને પગના અગ્રભાગની રચના ભીતની સપાટી ઉપર પકડી રાખી દિવાલ પર ચાલવામાં મદદરૂપ કરે છે. ત્યાર પછી ત્રેવીસમો સવાલ, જીતેશે અનુભવ્યું કે આપણે શરીરના કેટલાક અંગોને સ્વતંત્ર સ્વરૂપે બધી દિશામાં ફેરવી શકીએ છીએ. આવું શા માટે? આવા ભાગોના નામ આપો. જે સાંધામાં એક હાડકાનો દડા જેવો ભાગ દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના પોલાણવાળા ભાગમાં ગોઠવાયેલો હોય છે, જેને ખલદસ્તા સાંધો કહેવામાં આવે છે. જેનાથી સાંધા આગળ બધી જ દિશાઓમાં હલનચલન થઈ શકે છે. તે ખભા આગળના બે હાડકાના જોડાણ અને નિતંબમાં આવેલા છે. ત્યાર પછી ચોવીસમો સવાલ, યોગ્ય જોડકા જોડો. તો એમાં તમે જોઈ શકો છો કે આ એ વિભાગ અને બી વિભાગ આપેલા છે, તો એના જવાબો આ પ્રમાણે આવશે. ગોકળગાય તો એ સ્નાયુઅલ પગ ધરાવે છે, વિકલ્પ સી. અળસિયામાં જવાબ આવશે વિકલ્પ ડી, અનેક વલયોનું જોડાણ. વંદામાં જવાબ આવશે વિકલ્પ એ, વિશિષ્ટ સ્નાયુ. માછલીમાં જવાબ આવશે વિકલ્પ ઈ, દ્રઢ સ્નાયુઓ. જ્યારે પાંચમો જવાબ આવશે, પાંચમો જે સાપ, એમાં જવાબ આવશે વિકલ્પ બી, અનેક વલય ધરાવે છે. ત્યાર પછી પચીસમો સવાલ, અળસિયાને પગ હોતા નથી તો તે કેવી રીતે ગતિ કરે છે? અળસિયાના શરીર શરીરમાં હાડકાં હોતા નથી તેમજ તેને પગ હોતા નથી, પરંતુ અળસિયાના શરીરમાં સ્નાયુઓ હોય છે. અળસિયાનું શરીર અનેક વલયો એકબીજા સાથે જોડાવાથી બને છે. અળસિયાના સ્નાયુઓ સંકોચન અને વિસ્તરણ પામે તેના શરીરને આગળ વધારી ધીમે ધીમે ચાલે છે. ત્યાર પછી આપણને પ્રવૃત્તિઓ અને રચનાત્મક મૂલ્યાંકન આપવામાં આવેલું છે. વાલીની સહી, શિક્ષકની સહી, તારીખ અને તો આપેલી છે. આ રીતે શરીરનું હલનચલનનો આપણને ચાર્ટ આપેલો છે અને અહીંયા આપણે આ જે પાઠ છે તેને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું દોસ્તો આપણે જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાં જે વિજ્ઞાન વિષય છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો તમારે પણ આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના જે અભ્યાસ કરવો હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.